જય માતાજી ખેડૂત મિત્રો, ઘણા બધા લોકો દ્વારા સવાલ પૂછવામાં આવે છે કે 22મો હપ્તો ક્યારે જમા થશે, 22મો હપ્તો કેટલા રૂપિયાનો મળશે, શું ખરેખર 22મો હપ્તો 4000, 6000 કે 8000 રૂપિયાનો મળશે, શું ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવેલ હોય તો 22મો હપ્તો નહીં મળે? ત્યારબાદ જે ખેડૂત મિત્રોને 19મો હપ્તો, 20મો હપ્તો અને 21મો હપ્તો નથી મળ્યો તો શું કરવું? તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ બધા જ સવાલો વિશે વિગતવાર વાત કરીશું. આ એક જ વિડીયોમાં તમારા બધા ડાઉટ સોલ્વ થઈ જશે. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ કે 22મો હપ્તો કેટલા રૂપિયાનો મળશે. ખેડૂત મિત્રો, 22મો હપ્તો પણ તમને 2000 રૂપિયાનો જ મળશે. હપ્તાની રકમમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો. પણ હા, જે ખેડૂત મિત્રો એવા છે કે જેમને હજુ સુધી 21મો હપ્તો નથી મળ્યો, તેવા ખેડૂતોને 21મો હપ્તો અને 22મો હપ્તો બંને સાથે મળશે. એટલે કે તેમને કુલ 2000 રૂપિયા પ્લસ 2000 રૂપિયા એમ મળીને 4000 રૂપિયાનો એક હપ્તો મળશે. પરંતુ તમારે કેટલાક કામ કરવા પડશે કે જેથી તમારા જે હપ્તા રોકાયેલા છે તે તમને 22મા હપ્તાની સાથે જ મળી જશે. ખેડૂત મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને બધા સવાલોના જવાબ મળી જાય. શું ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવેલ હોય તો હપ્તો નહીં મળે? ઘણા બધા ખેડૂત મિત્રોનો સવાલ છે કે ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવેલ હોય તો 22મો હપ્તો અટકી જશે. પરંતુ મિત્રો, હજુ સુધી ગુજરાતના ઘણા બધા એવા ગામ અને તાલુકા છે કે જેમની જમીનનો રેકોર્ડ ઓનલાઈન પોર્ટલ પર અપડેટ કરવામાં નથી આવ્યા અને તેના લીધે જ હજુ સુધી ઘણા બધા ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે. તેથી જો તમે પણ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો પણ તમને 22મો હપ્તો મળશે. ફાર્મર રજિસ્ટ્રેશનના કારણે 22મો હપ્તો અટકશે નહીં. એટલે હાલ ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત નથી, પરંતુ આવનારા સમયમાં હપ્તા મેળવવા માટે ફરજિયાત થઈ શકે છે. ત્યારબાદ 19મો હપ્તો, 20મો હપ્તો અને 21મો હપ્તો નથી મળ્યો તો શું કરવું? ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને હજુ સુધી 19મો, 20મો અને 21મો હપ્તો નથી મળ્યો, તો તેમણે શું કરવું જોઈએ કે જેથી કરીને તેમના જેટલા હપ્તા રોકાયેલા છે તે 22મા હપ્તાની સાથે જ મળી જાય? તો તમને હપ્તા ન મળવા પાછળ ઘણા બધા કારણો હોઈ શકે, જેમાં તમારું ઈ કેવાયસી પૂર્ણ ન થયું હોય. ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું, જેથી કરીને તેમનો હપ્તો રોકાઈ જાય છે. આગળ વિડીયોમાં આપણે વાત કરીશું કે ઈ કેવાયસી ઘરે બેઠા કેવી રીતે કરી શકાય. ત્યારબાદ તેમના બેંક ખાતામાં કોઈ ખામી હોય અથવા તેમનો જે આઈએફએસસી કોડ હોય તેમાં કોઈ ભૂલ હોય. ઘણી વખતે ખેડૂત મિત્રો દ્વારા આપવામાં આવેલ બેંકની માહિતી ખોટી હોય છે, જેમ કે ખેડૂતનું નામ, ખાતા નંબર, આઈએફએસસી કોડ અથવા તમારું જે આધાર કાર્ડ છે તે તમારા બેંક ખાતા સાથે લિંક ન હોય. અને ઘણી વખતે એવું પણ બને છે કે ખેડૂતોને એક કરતાં વધારે બેંક ખાતા હોય છે અને તમે એક જ બેંકમાં ચેક કરતા હોશો કે પીએમ કિસાન યોજનાનો હપ્તો જમા થયો કે નહીં. પરંતુ ખેડૂત મિત્રો, તમને જણાવી દઉં કે આ જે પીએમ કિસાન યોજનાનો હપ્તા છે તે આધાર પેમેન્ટ દ્વારા જમા કરવામાં આવે છે. એટલે તમારે અન્ય કોઈ બેંકમાં ખાતું હોય તો તેમાં પણ ચેક કરવાનું રહેશે કે હપ્તો જમા થયો છે કે નહીં. ત્યારબાદ જમીનનો રેકોર્ડ અપડેટ ન હોય, પીએમ કિસાન પોર્ટલ પર તમારા દ્વારામાં આપવામાં આવેલ જમીનની વિગત યોગ્ય ન હોય અથવા તમે જ્યારે પીએમ કિસાન યોજનામાં નવું ફોર્મ ભરેલું હોય ત્યારે જે જમીનની વિગત આપી હોય તે જમીનનું હાલમાં વેચાણ થઈ ગયું હોય અથવા તે જમીનમાંથી તમારું નામ કોઈ પણ રીતે કમી થઈ ગયું હોય તો પણ તમારા હપ્તા અટકી શકે છે. જેના માટે તમે હાલમાં કોઈ નવી જમીનની ખરીદી કરી હોય અથવા તમારું નામ જે જમીનમાં હાલમાં હોય એ જમીન પીએમ કિસાન પોર્ટલ પર અપડેટ કરવી ફરજિયાત રહેશે. અને આટલું કરશો તો તમારા જેટલા હપ્તા રોકાઈ ગયા છે તે તમને 22મા હપ્તાની સાથે મળી જશે. ત્યારબાદ આધાર કાર્ડ અપડેટ હોવું ફરજિયાત. ખેડૂત મિત્રો, તમને ખ્યાલ જ હશે કે પીએમ કિસાન યોજના દ્વારા હપ્તાની રકમ આધાર પેમેન્ટ મોડ દ્વારા કરવામાં આવે છે. એટલે તમારું આધાર કાર્ડ ખૂબ જૂનું હોય તો વહેલી તકે અપડેટ કરાવી લેજો અને બેંક સાથે આધાર સીડિંગ પણ કરાવી લેજો. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે તમારી આ બધી વિગત સાચી અને યોગ્ય છે કે નહીં તે તમે ઘરે બેઠા કેવી રીતે ચેક કરી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ તમારે મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે, જેમાં તમારે પીએમ કિસાન વેબસાઇટ પર જવાનું રહેશે. એટલે તમારે તેમાં સર્ચ કરવાનું રહેશે પીએમ કિસાન. એટલે તમારી સામે જે પહેલી વેબસાઇટ આવે તેને તમારે ઓપન કરવાની રહેશે, એટલે કે ખોલી લેવાની રહેશે. અને આ વેબસાઇટની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, ત્યાંથી પણ તમે ડાયરેક્ટ ઓપન કરી શકો છો. વેબસાઇટ ઓપન થઈ ગયા બાદ તમારી સામે નો your status એક ઓપ્શન આવશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. તમે જ્યારે પીએમ કિસાન પોર્ટલ પર પહેલી વખત રજિસ્ટ્રેશન કરેલ હશે ત્યારે તમને એક રજિસ્ટ્રેશન નંબર આપેલ હશે, એ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. અને જો તમે આ નંબર ભૂલી ગયા હોય તો જે બાજુમાં નો your registration number છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. રજિસ્ટ્રેશન નંબર દાખલ કર્યા બાદ તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. જે મોબાઈલ નંબર તમારા પીએમ કિસાન પોર્ટલ સાથે લિંક છે તેમાં એક ઓટીપી આવશે, એ તમારે અહીંયા દાખલ કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમારે નીચે જવાનું રહેશે અને એલિજિબિલિટી સ્ટેટસમાં land seeding, Aadhaar bank account seeding, e KYC status આ બધાની સામે સાચાનું નિશાન હોવું ફરજિયાત છે. તેમાંથી કોઈ પણ એક વિકલ્પ સામે ખોટાનું નિશાન અથવા અન્ય કોઈ એરર આવે તો તે માહિતી તમારે અપડેટ કરવાની રહેશે. એટલે તમારા જે હપ્તા રોકાયેલા છે એ બધા જ હપ્તા આ 22મા હપ્તાની સાથે મળી જશે. ત્યારબાદ સૌથી અગત્યનો સવાલ કે 22મો હપ્તો ક્યારે જમા થશે? હવે છેલ્લો અને સૌથી વધારે પૂછાતો સવાલ કે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો 2026માં ક્યારે આવશે? જો આપણે 2025ની વાત કરીએ તો 2025માં 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આવ્યો હતો, 20મો હપ્તો જૂન મહિનામાં અને 21મો હપ્તો ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થયો હતો. એટલે અહીંથી એક વાત સ્પષ્ટ થાય છે કે સરકાર દર 4 મહિને એક હપ્તો આપે છે. આપણે અગાઉના હપ્તાને જોઈએ તો 21મો હપ્તો ઓક્ટોબર 2025માં આવ્યો હતો અને એમાં 4 મહિના ઉમેરીએ તો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026માં આવવાની પૂરેપૂરી સંભાવના છે. અને 2025માં પણ 19મો હપ્તો જે હતો તે ફેબ્રુઆરી મહિનામાં જ આવ્યો હતો, એટલે 22મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં જમા થાય તેની પૂરેપૂરી સંભાવના છે.
તો મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો સમયસર મેળવવા માંગતા હોય તો આજે જ તમારું e KYC, Aadhaar bank linking, bank KYC અને જમીનનો રેકોર્ડ ચેક કરી લો. અને જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અહીં તમને અફવા નહીં પણ સાચી અને કામની માહિતી જ મળશે. અને જો મિત્રો, તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અમે તેનો જવાબ તમને જરૂરથી આપશું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે.